અમરેલી જિલ્લાના કુકાવાવના મેઇન ગેટથી મેઇન બજાર રામજી મંદિર ખાકી બાપુની જગ્યા સુધી શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ અક્ષત કુંભનું પૂજન કરી વિતરણ કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર નવનિર્મિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુસંધાને સમગ્ર કુકાવાવ ગામના જય જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. કુકાવાવમાં સાંજના 6:30 કલાકે કુકાવાવ મેઇન ગેટથી મેઇન બજાર સુધી ભગવાન શ્રી રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કુકાવાવ ગામના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરી હતી અને હજારો મહાનુભાવો આ શોભાયાત્રામાં જોડાયા હતા. અહેવાલ રસિક વેગડા.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. આજ રોજ કુકાવાવ ગામ મોટી ખાતે શ્રી રામજી મંદિરનું જે નિર્માણ અયોધ્યા ખાતે થઈ રહ્યું છે તેમના અક્ષત પૂજનનો ભવ્ય જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તે બદલ કુકાવાવના રામ ભક્તોએ ખૂબ ખૂબ બહોળા પ્રમાણમાં હાજર રહી અને જે હાજરી આપી છે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પણ ખૂબ ખૂબ આભાર કે આ શ્રી રામજી મંદિરનું ભવ્ય નિર્માણમાં રામ ભક્તો સહભાગી થઈ અને લોકોનો ઉત્સાહ વધારી રહ્યા છે તે બદલ કુકાવાવ વતી બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યામાં જે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે એ તીર્થ ટ્રસ્ટ દ્વારા અયોધ્યાથી પૂજિત અક્ષત આજે કુકાવાવમાં રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત થયું, આરતી થઈ, પૂજન થયું અને 1 તારીખથી 15 તારીખ સુધી આ વિસ્તારના દરેક હિન્દુ ઘરે જઈને આ અક્ષત દ્વારા ભગવાન રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા, આ ઉત્સવને ઉજવવા અને ઘર ઘર અયોધ્યા અને ગામ અયોધ્યા બને એ સંદેશ લઈને આજે કુકાવાવમાં સૌ રામ ભક્તો પધારેલા અને મોટી સંખ્યામાં સૌ રામ ભક્તો આ કાર્યક્રમમાં સહભાગી થયા. હિતેશ મહેતા, જિલ્લા અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ.